નમસ્કાર, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. kamaldas ramavat વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે બે તારીખ, આજે હું આવી ગયો છું જખવાડા હનુમાનજી મહારાજને દર્શન કરવા માટે. અહીં બાર કલાકનો સત્સંગ કીર્તનનો કાર્યક્રમ છે. આપ જોઈ રહ્યા છો કેટલી બધી ગાડીઓ પડી છે. અનેક લોકો અહીં દર્શન કરવામાં આવે છે. ભગવાનનું ભક્તિભાવથી ભજન કરવા માટે અહીં એકઠા થાય છે. આજે ભોજન પ્રસાદનો પણ કાર્યક્રમ છે. ચાલો તો આપણે બધું નિહાળીએ. મિત્રો, અહીં ધૂણો આવેલો છે, પ્રજ્વલિત ધૂણો છે, આપ જોઈ રહ્યા છો.
બધું લેવડાવી ટાવર. ઓલા ખૂણા લગી જવા.
ખૂણા નદીનો સીન લઈ લઈને હવે ભેગું.
પંપની રે ને મોટર
મિત્રો, આ જગ્યા જોઈ મને રામચરિત માનસની ચિત્રકૂટની યાદ આવે. ચિત્રકૂટમાં ભગવાન રામ વનવાસ દરમિયાન જ્યાં રહેતા હતા મંદાકિની કિનારે, એવી સુંદર મજાની આ જખવાડા હનુમાનજી મહારાજની જગ્યા, પડખે નદીનો કિનારો, સુંદર બાગ બગીચા આપ જોઈ રહ્યા છો. સુંદર મજાનું આ દ્રશ્ય.
જખવાડા હનુમાન દાદાની ગોપીઓ જે જોરથી બોલો, અહીંયા જે બોલીને તો દેરા દેરડા તામરે ગૂગલમાં ને બધે સંભળાય. બોલો હનુમાનજી મહારાજની. હવે સાચું જયમાં મોર જોરથી જે બોલે ને ઈ જ સાચું કે લાડવા ખાઈને તો બધાય બોલે. આ ધૂનનો પ્રભાવ એવો ને કે તમને નો મન થતું હોય ને તોય તમે ધૂનમાં જવાનું મન થાય. સાચું કહેજો બધા. આ ભગવાનનો પ્રતાપ જ એવો હોય.
હા.
આપણે આપણે જો મહિનામાં કેટલી ધૂન થાય? બે તારીખે જખવાડા દાદા અને પછી બાવીસ તારીખે રાયત્રી હનુમાન, બીજના દિવસે રણુજા નકલંગ ખીજડીયા, અને બીજી ધૂન તો અમારે હોય છાપરીએ બીજના દી, અને પંદર તારીખની ધૂન બિલિયા બાલા હનુમાનની. આ બધી ધૂન થાય અહીંયા બધી બહેનો બધાયને આવવાનું આમંત્રણ. જેટલા રામના નામ લઈશું ને એટલા આપને કામ આવવાના. અને આજના જમણવારના દાતા એને જોરદાર તાલીઓથી વધાવજો. આજના જમણવારના દાતા દેત્રોજા શ્રી રાજેન્દ્રભાઈ મોહનભાઈ, એના આજના જમણવારના દાતા, એને જોરદાર તાલીઓથી વધાવો. અને એનું સન્માન કરશે જખવાડાવાળા હનુમાન દાદાના મહંત સીતારામ બાપુ. આવી જાવ સીતારામ બાપુ. ભજનિયા ભોજન તો હોય જ છે આપણે. તમે જોવો આપણે જેટલા જેટલા હનુમાન દાદાના સાનિધ્ય બધે ધૂન થાય. આપણા જખવાડા હનુમાન દાદાના સાનિધ્યમાં આટલી ઉંમરમાં સંન્યાસ લઈને આપણી વચ્ચે ઉપસ્થિત છે, ઈ સાલો ડાળીને સન્માન કરશે, એને જોરદાર તાલીઓથી વધાવો. તમે અહીંયા આવી જાઓ, સન્માન કરે એટલે બધાને ખબર પડે કે આજના દાતા તમે છો. દાતાને તો વચ્ચે આવવું જ પડે ને, આટલું મોટું યોગદાન દીધું કહેવાય. બોલો હનુમાનજી મહારાજની. અને આપણે અહીંયા જખવાડા દાદાના સાનિધ્યમાં જો પહેલી વખત ધૂન ચાલુ કરી હોય તો લીલાપર વાળા ધનજીભાઈ, એને પણ જોરદાર તાલીથી વધાવો. ધૂન તો બધા હનુમાનજીના મંદિરે થાય, એમાં આવે ખરા બધા, પણ જે પહેલી વખત પાયો ચાલુ કરે ને એનું મહાન દાન કહેવાય. કારણ કે એને પહેલી વખત કોઈ માણા આવ્યા કે ન આવ્યા તો એને એમ થયું ભલે માણા આવશે તો ખરા, એને એટલો વિશ્વાસ હોય, આત્મમાં એટલો આપણે વિશ્વાસ હોય કે દાદા કામ કરશે એટલે કરે. તમે નક્કી કરજો અહીંયાથી દાદા આગળ કે કાંઈ પણ તમે અહીંથી એમ તમારા મનને આવડું કરીને જાયજો કે દાદા અમારું કામ કરશે. અને બહાર બેઠેલા, ખાટલે બેઠેલા, બહાર બેઠેલા બહેનો, રસોડાવાળા તથા અહીંયા ધૂનમાં બેઠેલા તમામ હરિભક્તોને મારા તરફથી જય સિયારામ. અને આ મહિનામાં ચાર પાંચ વખત ધૂન થાનિયા બધાય આવતા રહેજો. કામ તો આપણે રોજ કરવાના, એક જ દિવસ કામ ખોટી કરવાનું. અને અમારા ગોવિંદ દાદા તો ગમે ત્યાં રસોડું હોય, ગોવિંદ દાદાનું જાજુ યોગદાન, એને પણ જોરદાર તાલીઓથી વધાવો. અમે બસમાં ધૂન કરવા જાય તો અમારા ગોવિંદ બાપા રસોડું કરે. અમારે બે તારીખે આવે તોય ગોવિંદ બાપા, પંદર તારીખ તોય ગોવિંદ બાપા, બાવીસ તારીખ તોય ગોવિંદ બાપા. એનો તો મોટો યોગદાન કહેવાય એને જોરદાર તાલીથી બીજી વાર બતાવવા આવ્યા મારા ગોહિલ બાપુ. બોલો રામચંદ્ર ભગવાન કી.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. જય જય રામ. શ્રી રામ જય રામ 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 જય જય રામ. જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ.